નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના વિજય ચાર રસ્તા વિસ્તારમાં રવિવારે બપોરે લગભગ ત્રણ વાગે એક ચોંકાવનારી ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા ઘરેલું વિવાદ અને ઘરકંકાસના કારણે પતિ અને તેની પત્નીના પિયર પહોંચીને લાયસન્સવાળી પિસ્તોલમાંથી ફાયરિંગ કર્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. આ બાબતની તપાસ કરવા માટે પોલીસે પણ દોડતી થઈ ગઈ છે. જો કે આ સમાચારને લઈ પતિ પત્ની તરફથી પોલીસ સામે પણ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યા નથી. શું બાબતે પતિએ ફાયરિંગ કર્યું છે તેને લઈ ચોક્કસ માહિતી સામે આવી શકી નથી. જો કે આ બધી બાબતોમાં એક વાત ચોક્કસ છે કે ઘરકંકાસના કારણે પતિ પત્નીમાં પાછલા કેટલાય દિવસથી અબોલા હતા. પતિ પોતાની પત્નીને ઘરે લઈ જવા માટે આવ્યો હતો, પરંતુ વાત બનાવની જગ્યાએ વધારે બગડી ગઈ હતી. મળી રહેલી જાણકારી અનુસાર પત્ની કેટલાક દિવસથી પિયરમાં રહેતી હતી. પતિ તેને પરત લેવા માટે વાતચીત કરવા આવ્યો હતો, પરંતુ વિવાદ વધી જતા તેને ગુસ્સામાં આવીને હવામાં અને જમીન તરફ ગોળીઓ ચલાવી હોવાની વાત સામે આવી છે અને આ ફાયરિંગથી પતિના ઘરવાળાઓમાં ડરનો માહોલ ઊભો થયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.